હા, મેં તુરિયા મોળું.
જો ત્રણ મસ્ત મસ્ત કબૂતર આવી જશે. અત્યારમાં તો હજી દેવી છે. પાછો બનાવ્યો કે બનાવવાનું છે?
હવે બનાવવાનું બાકી છે.
હેલો YouTube family, તો કેમ છો બધે? જય માતાજી બધાની, જય માં મંગલની, જય બાબા સીતારામ. તો તમારું સ્વાગત છે નવા વિડીયોની અંદર. તો અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત મોઢું થઈને ફ્રેશ થઈ જશે. અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને સૂર્ય ભગવાન છે ને ઉગી જશે. તો સૂર્ય ભગવાન છે ને અત્યારે મસ્ત મસ્ત ઉગી જશે ને અત્યારે આમાં આપણે છે ને કરવાનું છે નાસ્તો. અત્યારે તો આપણે પાળેલ નહીં કઈ છે ને આ નહીં નહીં એમાં કુલદીપભાઈ છે ને નિશા જવાનું છે એટલે છે ને કરવા મળ્યા છે નાસ્તો.
નાસ્તો તો કરવો પડશે ને.
અને મારા બા છે ને રોટલી બનાવવા મળ્યા છે. કાબા?
રોટલી બનાવ ભાઈ. રોટલી ન બનાવવી પડે તમારે, સાંજ રોટલી ખાવાની હોય.
એ ભાઈ આપણે છે ને સાંજ રોટલી ખાવાનું ખાવા ખાવામાં આપણને છે ને કારખાને હીરા ગવા તો પેલો છે ને સાંજ રોટલી ખાઈ નાખવાની, પછી લાવવાની હીરા ગવા. તો છે ને ખાઈ નાખી સાંજ રોટલી. તો family આપણે છે ને મસ્ત મસ્ત છે ને નાસ્તો કરીને નીકળી જઈએ દાદાના ઘર બાજુ. શું કરો છો દાદા?
હા, મેં તુરિયા મોળું.
તુરિયા મોળો મળ્યો એમ?
હમ.
તો છે કે ભાઈ શાક બનાવવા માટે છે ને તુરિયા મોળવા મળ્યા ને અમારા જયપાલભાઈ કરવા મળ્યા છે લેસન હવાર હવાર. કા ભાઈ લેસન કરવા મળ્યા?
લેસન કરવા માંડ્યા.
હા, લખાઈ ગયું.
હા.
હવે નવું પણ તો લીધું એમને. તો હવે હું જયપાલભાઈને પૂછતો શું કરો એમ. તમારા આ બેન છે ને હમું જોઈ રહ્યા. તમે શું કરો હે બેન? શું કરો? રમો શું? હા, એ તો રોટલી લોટલો વણવા પડો. હાલો કઈ કામ પછી જ કામ કરવાનું તમારે, રોટલી બનાવવાની પછી. હમો જોવા હમો જોવા તા તો લે. હા ભાઈ તો એ ચોપ લે લે. સવાર સવારમાં લાગી ગયા તો ભાઈ હંધાઈ કા બેન? જો તો હમો જવા એવું બધું ચાલુ છે ભાઈ અત્યારમાં કામ. તો family અત્યારે છે ને આપણે અહીંયા વાયર હેઠે એવા ક્યાં તો છે ને આમ જો ત્રણ મસ્ત મસ્ત કબૂતર આવી જશે. અત્યારમાં તો હજી દેવી જ છે. દેવી કોઈ તો આવી જશે કબૂતર. કાઢી નાખતા.
ઊભા થાય ત્યાં આવી ગયેલા હે.
ધોળા આવી ગયા કોની? જો આપણે ઘેર છે ને કે ધોળા કબૂતર છે ને આવે નહીં.
હા, મીંદડી બસ બે નીકળ્યા હતા અમને.
હા, મેં પ્રસાદ ભાઈ આપણે છે ને ઘેર જ હોય. આ કબૂતર તો ઓલા ધોળા છે એ તો પાળેલા છે હું કહું.
હા, ધોળા.
એ છે ને હાજુના બેઠા છે, હાજુના કાલ હાજના બેઠા ને ભલે ઉપાધિ.
હા, દરરોજ અમે
વાયર.
ત્રણ છે ને.
હા, ત્રણ છે હમેના વાયર છે ને ના છે. તો ભાઈ આપણે છે ને નાલે આયલા તે આપણે ભાળી ગયા હાજે હતા. હું કહું અત્યારે હોય કે ન હોય હતા. family અત્યારે આપણે છે ને કીધું હતા કારખાના આપણે ઘરે આવીને તમારું ઉપર છે ને ભરવા મળે છે પાણી. પાણી ભરવા છે ભૂંગળી આપણે છે ને ખેંચી પડશે. આવો ચાલો. તો છે ને ભાઈ આવી રીતનું છે ને ભરવું પડે. મોટર ચાલુ કરેલી હે તારે જો કહો બા.
તો વાપરવાનું પાણી ભરવું પડે ભાઈ.
વાપરવાનું પાણી ભરવું પડે કોણ
તો
હાલમાંથી છે કે પાછો છે ને વરસાદ નથી આવતો, નકર તો છે ને ડાયરેક્ટ છે ને ટીપણા ભરાઈ દે વરસાદના પાણી. નગર છે ને વરસાદ ના આવે એટલે છે ને અમારે કરવી પડે મોટર ચાલુ. હા જો મોટર છે કે મોટર ચાલુ કરીને પાણી ભરી લઈએ. તો આપણે છે ને જમવા આવ્યું હોય છે ને આપણે જમી લઈએ હવે પેલા.
ઓલી થેલી માલી નાખી દેવી એટલે એક જ બાસકું ભરી નાખું. લેતા ચાલ થેલી.
કેમ મહેંદી વાવલી નાખવી હતી?
હા, વાવલી જ નખાય ને.
કાવરી ગઈ.
બે કોલી ખાવા મળે, કડકી ન થાય ને, તડકે હુકવી દઈએ એટલે.
કડસી નો થઈ એમ. તો વાત છે કે ભાઈ હંધી છે ને બાજરો અને માંડવી ને એવું છે ને હંધી હુકવા મળ્યા છે.
ઉકળવી પડે નકર
તો અહીંયા હુકવી નાખ્યો છે બાજરો. હવે છે ને મારા પપ્પાની છે ને હુકવા મળ્યા છે માંડવી વાવલીને એટલે જો આવી રીતની ખાવ પા
હવે
હા,
હુકવવી પડે કોની
તો સડી જાય નકર.
ઉકળવી પડે નકર ઘાવરી જાય, સડી જાય.
કાવરી દઈને હળી દઈ નકર છે ને ભાઈ છે ને વધારે છે ને હળી જ જાય પીડી પીડી એવું હોય તો હુકવવી તો પડે જ. family અત્યારે આપણે છે ને આવી જશે ઘરે ને ઘરે આવે તમારા બા છે ને ઓકે કામ લીધેલ છે કેમ બા?
ડબ્બા કરવા વાળા આવ્યા કે તે ડબ્બો કરાવ્યો તે આવું બધું તેલ વાળું સોયટું હોય ઉસેડવું ન પડે.
હા, ડબ્બો કરાવવાનો નાખ્યો એમ કેમ? આ છે ને
જા ઉસેડું લોંદા સોયટા ઉટકો પેલો તેલ વાળો ને હવે આ સોયટું ગયું નહીં તે ઉસેડું છે.
હા એવું છે એમ ને.
તો
તો ભાઈ છે કે તેલનો ડબ્બો હોય કે તેનો છે ને આપણો લોટ ભરવાનો ડબ્બો બન્યો. એ ડબ્બા બનાવવાવાળા ભાઈ આવેલા છે કે એને કીને બનાવડાવ્યો કાબા.
ડબ્બા તો કરાવવા પડે.
ડબ્બા તો છે કે ભાઈ જરૂર પડે જ કેમ કે લોટ ભરવાનો હોય કે જોવાની ઘડ્યા આ કેમ પીડ્યો એનો ઘડે ડબ્બો બનાવ્યો. તો family આજ તો આપણે છે ને વી છે કારખાના ઘરે ને ઘરે આવીને જાય ડાયરેક્ટ છે ને ફરી આપણને બોલે છે પાક ખાવા.
ન કેવાય પાછો બનાવવાનું કહેવાય.
આમ જુઓ હવે પણ પૂરો થવાય હો ભાઈ.
પાછો બનાવ્યો.
પાછો બનાવ્યો કે બનાવવાનું છે
હવે બનાવવાનું બાકી છે.
એવું છે.
હા,
તો આ છે ને ભાઈ આપણે વિડીયો નાખેલ છે, આ જોઈ આવજો, આ પાક બનાવેલ છે એ.
મેં તે પેલો લાવ.
તો અત્યારે છે ને આપણને કારખાના જઈએ તો ડાયરેક્ટ આપણે આવી જશે પાક ખાવા. કાકડામાં તમે શું કરો મીડા?
હા, મળી. હું ભાજી છૂટની ભાજી બનાવું.
ભાજી ખોટો મીડિયા એમને. અમારા બેન તો એ ધોળા ફળ જ કરે છે ભાળો.
એક પાણી દો.
પાણી ઢોળી નાખ્યું. તો આપણે છે ને ખાઈ નાખીએ પાક. family અત્યારે આપણે છે ને હાલના છે ને કારખાને આપણે વીએવાન કારખાને આપણે ઘરે આવવાના ત્યાં છે ને મસ્ત મસ્ત છે ને નજારો આપણને જોવા મળી ગયો. દેખાડો જોવો. અમે છે ને ત્યાં મસ્ત મસ્ત છે ને ધોળા કબૂતર છે. જો પહેલી વાર ભાઈ આપણી ઘરે કબૂતર આવ્યા ધોળા, પહેલી વાર. કા મોટા?
પહેલી વાર આવ્યા એ પાછા ધોળા કાળા નહીં.
પહેલી વાર ધોળા કબૂતર. આ ઓલા કબૂતર હોય કે ઈ કબૂતર ને ઓલા સરતા હોય, આ છે ને ધોળા કબૂતર છે. અત્યારે અમારા રાહુલ ભાઈ ગયેલા હતા ગિરનાર. કા ભાઈ જુનાગઢ થી આવ્યા
બહુ જ મજા આવી. જુનાગઢ તો
તમે? હું
અમાર ભાઈ વી આવ્યા, સમજો રોહિત, અમાર રામભાઈ વી આવ્યા,
હું ભણવા ગયા.
હે
અમાર રામભાઈ વી આવ્યા જુનાગઢ.
અમારા રામભાઈ ગયેલા હતા કારખાને, ભાઈ જુનાગઢ નહોતા ગયેલા. કા ભાઈ
હા, જુનાગઢ જવાની વાર હે.
જવાની હે
હા, હું આવતા બુધવારે જવાનું છે.
એવું છે એમને? ભાઈ અત્યારે છે ને ભાઈ આ સોમાં છે ને જુનાગઢ જ જાય છે. હું વિડીયો જોવો ને એકલા તો ત્યાં છે ને જુનાગઢ સાઈડ ભાઈ, તો આપણે જાય કે ન જાય ભાઈ.
ટકા નહીં લઈ જવાનું હે.
ખાસ કરીને છે ને મસ્ત મસ્ત કોમેન્ટ કરજો. તો તમે છે ને જુનાગઢમાં રહેતા હોય ક્યાં તો કોમેન્ટ કરી નાખજો.
ઈ માથે નહીં.
અત્યારે આપણે છે ને કબૂતરનો નજારો ત્રણ છે મસ્ત મસ્ત હો, પણ
હા હે.
જોયા ક્યાં કબૂતર?
હું હે તા હે.
અહીંયા આવો તારે ને અહીં દેખાય ના ન દેખાય.
હાલ તો કેમ જોઈએ હાલ.
તો ભાઈ અમારા રામભાઈ વખતે ત્યાં છે ને ભાડા નહીં. હા તો
હા લે રા ટકુ દેખાય.
તે જાજો.
એટલે ધોળા કબૂતર છે.
ભાઈ છે ને આપણે કોકે પાળેલા છે, આપણે ઘરે આવેલ છે ભાઈ, આપણા જ નથી પાળેલા. આપણે કઈ એવું કઈ કબૂતર ઉબૂતર આપણે પાળતા છે નહીં. family અત્યારે છે ને અમારા હાર્દિકભાઈ જઈ આવ્યા છે ગામમાં ને ગામમાં લાવ્યા છે આ મસ્ત મસ્ત ટાઢી ટાઢી ફેફસી. કુલદીપભાઈ તો લેસન કરવા મળ્યા કા ભાઈ?
હા, પેપ્સી લેવા ખાવાની છે.
હે
પેપ્સી લેવા ખાવાની છે.
ભાઈ તો ફેફસી લેવી નાખી, ખાઈ નાખવાની છે. હા ભાઈ સલું કરી નાખ્યું તો.
લેવા તો શરૂ કરવી જ પડે ને.
તો ભાઈ છે ને આપણે ખાઈ નાખીએ મસ્ત મસ્ત ફેફસી. family અત્યારે છે ને પડી ગઈ છે હાજ ને અત્યારે છે ને મસ્ત મસ્ત અમારા સુનીતાબેન છે ને કરી નાખે છે રોટલા. જો
રોટલા તો
હે
રોટલા તો કરવા પડે ને.
એ વાત હાચી.
દાડીએ જીતે રોટલા કરાવે.
તો અત્યારે છે ને મસ્ત મસ્ત કરવા માંડે છે રોટલા ને મારા બા છે ને બેઠા છે.
તો દાડીએ ગયા કે હું ઘડું રોટલા, તે હું બેઠી.
કેવું છે?
તો દાડીએ લી આવી તોય
તમે ગયા કાજ નેદવા?
ને હું આજ દાડે ગયેલી હતી.
એવું હે?
કંઈક લાવવું પડે ને ભાઈ, મોડું કામ હોય.
હા એ વાત હાચી. હારા મોડા કામે તો જવું જ પડે. ત્યાં છે ને મારા બા છે ને નહોતા ગયેલા નેદવા, આજે તો ઘેરે. તો family આજનો વિડીયો કંઈક છે ને આપણો અહીં સુધી. તો આશા રાખું તમને વિડીયો પસંદ આવ્યો. જો વિડીયો પસંદ હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાની જય માતાજી, બાય બાય. વિડીયો છે ને વધુ વધુ છે ને શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. Bye bye.